ભરૂચના આછોદમાં ફરી એકવાર ગેરકાયદેસર માટી ખનન ઝડપાયું છે. આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામ માટે મોટી ખોદકામ ચાલી રહ્યું હતું, જે કામ માટે બસીર એ પટેલ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું. પરંતુ ભરૂચ ખાણ ખનિજ વિભાગના અધિકારીઓને મળેલી માહિતીના આધારે ખાણ ખનિજ વિભાગના અધિકારીઓએ માટી ખોદકામ થઈ રહેલ સ્થળ ઉપર છાપો મારતા પરવાનગી કરતાં વધુ માત્રામાં માટી ખનન થયું હોવાનું તેઓને ધ્યાને આવતા સ્થળ ઉપરથી નવ ડમ્પર સહિત બે હિટાચી મશીન અંદાજિત ત્રણ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મુદ્દામાલ કબજે કરી અને આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાણ ખનીજ વિભાગે પાડેલા દરોડાના પગલે આમોદ પંથકમાં માટી ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. આવનાર સમયમાં ખાણ ખનીજ વિભાગ અધિકારી વધુમાં વધુ કડક કાર્યવાહી કરે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.
પરેશ સોલંકી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ વિભાગ ભરૂચથી છું. આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક તપાસ અર્થે આવેલા, જેમાં એક પરમિટ આપેલી, એમાં ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું, જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સકેવેટર મશીન જણાઈ આવેલ, જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે, આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાન ખનીજની પરમિશન હતી?
હા, એક ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટનની. પટેલ, સોરી, નામ જોવું પડશે, પણ એના નામે દસ હજાર મેટ્રિક ટનની પરમિટ આપેલી છે.
તો હાલ શું થયું ત્યાં આગળ એના આગળ?
એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં, જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે.